ઓર્ગેનિક મોર્નિંગ દોસ્તો, આજે આપણે આવ્યા છીએ એક સુંદર મજાનો પ્લોટ અને એ પણ ભાઈ કોટનનો હો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે જેની અંદર એક મલ્ટીપ્લાય ટેકનિક સાથે પૂરેપૂરો પ્લોટ, આખે આખો પ્લોટ એકદમ ગ્રીન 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 છે મિત્રો. અને આજની તારીખ છે 20/9/2025. નવા વર્ષનો કપાસ છે અને ખૂબ વરસાદ સાથે ઘણા બધા કપાસ અત્યારે જોવા જઈએ તો બગાડની પરિસ્થિતિમાં છે અને આ જ કપાસ આખે આખો ગ્રીન છે. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને કે શું એવું ટ્રીટમેન્ટ છે મલ્ટીપ્લાય ટેકનિકની સાથે કેવી રીતે કરેલી છે, તો એમનો થોડોક અભિપ્રાય લઈએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
અયુબભાઈ.
અયુબભાઈ, કયા ગામથી છો?
તીથવા ગામ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
હા હા, સરસ. હવે અયુબભાઈ, કપા એટલે ખરેખર બહુ લાજવાબ કપા છે, કાંઈ ન ઘટે એવો છે, બરોબર ને? ઝીંડવાની સિરીઝથી લઈ અને છોડની જાડાઈ, થડ અને બધું, તો આટલું બધું સારું થવાનું કારણ શું છે એ અને કેવી રીતે મલ્ટીપ્લાય ટેકનિક યુઝ કરતા હતા એ અમારા દર્શક મિત્રોને ટૂંકમાં વર્ણવો.
આમાં આપણે મલ્ટીપ્લાય 3 વખત પાણી ભેગું આપ્યું હતું.
3 વખત પિયત સાથે આપેલું છે, બરોબર ને?
પિયત સાથે, પાણી સાથે.
હા.
અને બાકી જેટલા સ્પ્રે કર્યા, સ્પ્રેમાં ફરજિયાત મલ્ટીપ્લાયર આપ્યું હતું.
અચ્છા, જેટલા સ્પ્રે આવ્યા, 4, 5, 6 જે આવ્યા એ, બરોબર ને?
હા હા, બધાયમાં 15 ગ્રામ.
કેટલું આપતા હતા સ્પ્રેમાં? હા, અને જમીનમાં?
જમીનમાં કિલો આપ્યું હતું એક વખત.
એક, હા, એક એક વખતે કિલો કિલો, એ રીતે 3 વખત એકડે કિલો, બરોબર ને?
એ એકરના હિસાબથી કિલો આપ્યું હતું. હા હા, 3 કિલો નાખ્યું હતું આજ લગીન.
3 કિલોની જરૂર પડી આપણે આ એક એકડમાં. સરસ સરસ. શું આમાં બેનિફિટ તમને દર વર્ષ કરતાં આ વખતે દેખાય છે?
કપામાં નજરે જ દેખાય, આમાં મારે કાંઈ બહુ કહેવા જેવું છે નહીં, બરોબર.
હા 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 હા, કંઈ વાંધો નહીં. છતાંય છોડની જાડાઈ, ગ્રીનરી, હા હા હા, રાઈટ.
છોડની જાડાઈ, ગીંડવાની સિરીઝ, બાકી કપાની ગ્રીનરી, બધું
હા, શું લાગે બધા ખેડૂત મિત્રને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય ખરી?
100% વપરાય, વપરવા જેવી વસ્તુ.
બધા ખેડૂતને કરાય ને? કારણ કે એનો લોંગ ટાઈમ છોડ સારો રહે, ગ્રીનરી સારી રહે, બગડતો નથી.
હા
અને જેટલા લોકોએ તમે આપેલું છે અને ઘણા લોકોએ વાપર્યું છે, એ બધાના અભિપ્રાય આપણે ફોન દ્વારા લઈએ તો બધા સારું જ કહે ને?
હા હા, બધાએ સારું જ કીધું આપણને, અભિપ્રાય બધાએ સારો આપ્યો કે વસ્તુ સારી છે અને વપરાય બધાયને.
હા હા, તો મતલબ ખેડૂતને સારું મળે છે, બરોબર ને?
હમ હમ.
એવા સાથી મિત્ર એમના ભાઈ પણ આપણી સાથે છે. શું નામ છે ભાઈ તમારું?
ઇકબાલભાઈ પરાસરા.
ઇકબાલભાઈ, શું લાગે આજે આ કપાસ તમારા અયુબભાઈનો જોયો, તમે એના પાડોશી જ છો, બરોબર ને?
ના, બહુ સારો કપાય, બહુ સારો કપાય.
તમે એ બાજુમાં જ છે ને વાડી તમારી જ, તો તમારા કરતાં દોઢો સારો હોય એવું લાગે?
હા. હા, સારો સારો.
તો બધા ખેડૂતને આ વપરાય ખરું?
વપરાય વપરાય.
હા, એવા સાથી મિત્ર દિનેશ સર પણ આપણી સાથે મોરબીથી પધારેલા છે. શું લાગે સર, આજનો આ જે આખો કોટનનો પ્લોટ છે એના વિશે થોડાક બે શબ્દ કહેશો?
આજનો જે આ કોટનનો જે કપાસનો જે પ્લોટ જોયો અને આ સિવાયના આપણે અત્યારે વરસાદ વધારે થવાથી ઘણા બધા કપામાં બગાડ થયો છે.
હા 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 હા, ફેલ થઈ ગયા.
પાણી ભરાઈ રહ્યા ને એવું થયું છે, પણ અહીંયા વરસાદ તો થયા જ છે, પણ જે મલ્ટીપ્લાય ટેકનિકથી જે ખેડૂત ભાઈએ વાત કરી એના હિસાબે આ કપાસ આજુબાજુમાં જોતા એ બધાય કપાસ કરતા બહુ જ સારો એવો જમાવટ દેખાય છે.
હમ હમ હા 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 બરાબર. તો આ હતા દિનેશ સર, અને એને એક પણ જોયું કે દરેક કપાસનો પ્લોટ એકદમ મલ્ટીપ્લાય ટેકનિક સાથે યુઝ કરેલા દરેક પ્લોટ સારા છે. તો ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અમે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.